આ એક ઐતિહાસિક ભૂમિ છે. ભૂદેવ, પહેલાં તો તમે પણ ભૂદેવ જ છો ને આજે યજ્ઞમાં તમે પધાર્યો છો એટલે તમારું સ્વાગત યજ્ઞ સમિતિ તરફથી. મેં એવું સાંભળ્યું છે કે જ્યારે ભુજ પણ નહોતું ને ત્યારે આ પાટનગર હતું. મુંદ્રા બંદર વર્તમાનમાં જે આટલું વિકસિત છે એ અત્યારે છે એમ નહીં, વર્ષોથી છે. દાનેશ્વર મહાદેવે ત્યાંથી ટેક્સ કલેક્ટ થતું હતું, દાણ લેવામાં આવતું હતું ત્યાં. અને અહીંયાથી ક્ષત્રિય રાજાઓ, જે જાડેજાઓનું જ કચ્છ છે, તે અહીંયાથી આખી રાજી પરંપરા ચાલતી હતી. એક પ્રાચીન ભૂમિ છે અને એ ભૂમિ પાછી જાગૃત થઈ રહી છે. પુનઃ એની ચેતનાનો સંચાર થયો છે. આજથી 2008માં અમે બહુ ભવ્ય પ્રતિષ્ઠા માતાજીના મંદિરને કરી હતી. પછી ક્ષત્રિય ભાયાતની ઈચ્છા હતી, ગણપતિ દાદાનું મંદિર બહુ જ જીર્ણ અવસ્થામાં હતું, પણ ભગવાનની ઈચ્છા હોય તે થાય તો અહીંયા ખૂબ સારું એવું સુંદર પથ્થરનું આખું મંદિર આખી ક્ષત્રિય ભાયાત દ્વારા નિર્માણ પામ્યું અને એ મંદિરની પ્રતિષ્ઠાનો એક અનોખો આનંદ અને અવસર. આ સ્થાન આધ્યાત્મિક રીતે તો મહત્ત્વ ધરાવે જ છે, પણ બીજા પણ ઘણા સામાજિક પણ આના ખૂબ મહત્ત્વ છે, કારણ કે આની સાથે 5 ગામ જોડાયેલા છે. તલવાણા, દેસલપુર, સમાઘોઘા, પછી ટુંડા અને પત્રી, ટપર ગામ અને કુપડાવ. એટલે 5 થી 6 ગામની ક્ષત્રિય ભાઈયાત અહીંયા આ સ્થાનને નમે છે. એમની કુળદેવીનું આદ્ય અર્ચનાનું આ સ્થાન છે, વંદનાનું સ્થાન છે. તો મંદિરો કેવલ દર્શન માટે નથી, પણ સામાજિક એકતા માટે, અને એ સામાજિક એકતા એ જ રાષ્ટ્રને સમર્પિત હોય છે. એટલે અહીંયાથી ક્ષત્રિય એકતાનો શંખ અહીંયાથી ફૂંકાયો છે. આજ આ બધા ક્ષત્રિયો એક બને, બધા સમાજો એક થાય અને પછી એ સનાતનનું સંગઠન બને અને સનાતન દ્વારા જ ભારત માતાની સેવા થાય અને ભારત માતાની સેવા એ જ વસુધૈવ કુટુંબકમ છે, એ જ વિશ્વ કલ્યાણની ભાવના છે. આપણો ધર્મ આપણને વિશ્વ કા કલ્યાણ હો, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો એ સમજાવે છે. અધાર્મિક વ્યક્તિને મારવાની વાત નથી, પણ એની અંદર જે અધર્મ છે એનો નાશ થાય એ સૂત્ર બહુ વિસ્તારથી સમાજમાં પ્રસરે એ ભાવના સાથે અહીંયા આજે પ્રતિષ્ઠા મહોત્સવ થયો છે. સમસ્ત અન્ય સમાજો પણ ખૂબ આમાં સામેલ થયા છે, આમંત્રિત અનેક મહેમાનો પણ પધાર્યા. અને મને કુદરતી ભગવાનની દયાથી 2008માં પ્રતિષ્ઠા મહોત્સવ પણ મેં કર્યો હતો અને 17 વર્ષના લાંબા ગાળા પછી પણ આ યજમાનો મને ભૂલ્યા નથી અને મને જ ખાસ આગ્રહ કર્યો કે તમે પધારો અને મને પણ ગણપતિ દાદાને પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થવાનો અવસર મળ્યો, એટલે હું પણ મારી જાતને ભાગ્યશાળી સમજું છું.
મારું નામ કનુભા બેચભા જાડેજા, ગામ તલવાણાનું છું અને આ ગામ મૂળ ગામ મારું આ માળી છે, અહીંયાના અમે વતની છીએ. અને આ 2 દિવસનો અમારો કાર્યક્રમ હતો પ્રાણ પ્રતિષ્ઠા ગણપતિ દાદાની, જે રંગે સંગે આ તમે જોઈ રહ્યા છો ઉજવાય છે. આજે અમે લગભગ 1.5 વર્ષથી જ્યારે આ કામ અમારી આખી ટીમ, આખી ભાઈયત, જે અમારી અજાણી ભાઈયત છે, આખી ભાઈયતે જ્યારે આ સમગ્ર કામ લીધું અને આજે 1.5 વર્ષમાં પૂર્ણ થઈ અને આજના દિવસે જ્યારે અવસર આવ્યો ત્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠા અમે કરી રહ્યા છીએ. અને બહોળી સંખ્યામાં આજે અમારા પાંચેય ગામના તમામ ભાઈઓ તો છે જ, પણ તે સિવાય પણ અમારા આજુબાજુના ગામડાના તમામ સમાજોના અને તમામ જાડેજા સમાજના તથા અન્ય સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં આવી અને જે અમારો રૂડો અવસર જ્યારે અમારા આંગણે આજે આવ્યો છે અને આજે અમે રંગે સંગે ઉજવીએ છીએ અને આજે બહુ ખૂબ મજા આવે છે. આનું આજે જે ગણપતિ દાદાનું નિર્માણ જે અમારા ભાર્ગવ જે સોમપુરા છે એને કર્યું છે અને બહુ સરસ રીતે સારું એવું મંદિર બનાવ્યું છે. આમાં ખૂબ મજા આવી ગઈ છે. અને આવી જ રીતે જ્યારે આજથી 15 વર્ષ પહેલાં જ્યારે માતાજીનું પણ અહીંયા અમારું બહુ ખૂબ મોટું ધામ આવેલું છે માળીમાનું, એ પણ તમને અહીંયાથી પણ હું તમને કહું છું કે એક વખત જરૂર અહીંયા દર્શન કરવા આવજો. તમારી જે પણ મનોકામના હશે ત્યાં દાદા અને માતાજી અહીંયા પરિપૂર્ણ કરશે એવો વિશ્વાસ છે. અહીંયા મુખ્ય અતિથિ વિશેષ સમજી લો કે તમામ અહીંયા અમારા મહિપતસિંહ તાલુકા પંચાયત મુન્દ્રાના પ્રમુખ, શક્તિસિંહ જાડેજા સરપંચ સંગઠનના જિલ્લાના પ્રમુખ એવા કીર્તિ મહારાજ, અન્ય આગેવાનો અહીંયા ખૂબ મનુભા જાડેજા એપીએમસી માંડવી એવા અનેક આગેવાનો અને રાજાભાઈ આજે થોડુંક એમને ડિલે થયું છે પણ આવે છે, તેમનો પણ અમે ખૂબ અને ધારાસભ્યશ્રી પણ અમારે આવવાના હતા પણ તાત્કાલિક એવું દિલ્હી જવાનું થયું એટલે પણ નથી આવી શકે, પણ એમનો શુભેચ્છા સંદેશો અને આશીર્વાદ પોતે ભૂદેવ મારા છે એમના આશીર્વાદ પાઠવ્યા છે. અને અમારા મુખ્ય દાતા એવા જયવીરસિંહ જે સમાઘોઘાના છે, એમના ભાઈ ઇન્દ્રજી અને એમના બાપુજી એવા વિક્રમસિંહ, એમના પરિવાર આખો આ મેન દાતા તરીકે જે પ્રસાદ અને જે પ્રાણ પ્રતિષ્ઠાની જે વિધિ થાય એના વિધિના તમામ દાતાના એ મોટા દાતા હતા. એવી જ રીતે અમારા ઘણા અહીંયા દાતા છે, સમજી લો કે સુરુભા વજુભા પરિવાર, એવી જ રીતે ઘણા પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં દાતાઓ ખૂબ સહયોગ આપ્યો છે. દાતા તરીકે જેમ મેં વાત કરી એવા હરભનજી પરિવાર અમારો સમાઘોઘાનો, એવી જ રીતે સમજો ઘનશ્યામ દાદા એ પરિવાર અને બીજા વિજુભા પરિવાર, એવી રીતે અમારા પ્રવીણસિંહ છે, પછી ભગવતસિંહ સમાઘોઘાના, પ્રવીણસિંહ ટુંડાના, જેઠુભા રામસંગી પરિવાર, પછી તમામ એવા સમજી લો કે 10થી 15 મેન જે દાતા હતા એ અને તમામ અમારી ભાઈયાતનો સહયોગ મળે. 1 રૂપિયાથી કરી અને 5 લાખ રૂપિયા સુધી અમારે દાન મળેલું.
મારું નામ હરેન્દ્રસિંહ વિજયસિંહ જાડેજા, સમાઘોઘા. અત્યારે આપણે જે માળીધામ ટ્રસ્ટ ખાતે અહીંયા ઉપસ્થિત છીએ તેમાં હમણાં અમે ભવ્ય ગણપતિ દાદાનું મંદિર બનાવ્યું છે. તેનો દ્વિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં જેઓ મુખ્ય શાસ્ત્રી તરીકે કશ્યપભાઈ જોશીએ જે અહીંયા આપણને શાસ્ત્રોક્ત વિધિથી ગણપતિ દાદાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી છે. સાથે તમામ પાંચેય ગામો અને સાથે કુકડાવ, સમાઘોઘા, દેસલપર, તલવાણા, ટુંડા અને ટપ્પર અને કુકડાવ પાંચેય ગામના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સાથે અમારા શુભેચ્છકો જેઓને અમે આમંત્રણ આપેલ હતું તે તમામ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહી અને કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે. દ્વિદિવસીય કાર્યક્રમમાં ગઈકાલે દાંડિયા રાસ, ભજન અને મહાપ્રસાદ, આજે પણ મહાપ્રસાદ લઈ અને અહીંયાથી આપણે કાર્યક્રમ પૂર્ણ કરીશું. દાતાશ્રીઓએ જેઓએ લાખોનું દાન આપ્યું છે તેઓનું પણ અમે અહીંયા સન્માન કર્યું છે અને તમામ જે 1 રૂપિયાથી કરીને લાખો રૂપિયાના દાતાનું અહીંયાથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
અને આ માળીધામ ખાતે જેઓએ પણ સાથ અને સહકાર આપ્યો છે તમામનો ખૂબ ખૂબ આભાર. અમારા પાંચેય ગામના યુવાનો ખૂબ જ સક્રિય છે. સમાજની દરેક કાર્યક્રમમાં, ધાર્મિક હોય, સામાજિક હોય, દરેક કાર્યક્રમમાં હરહંમેશ અગ્રેસર રહેતા જ હોય છે. અને અમારા ભાઈઓ ખૂબ જ સારા સંસ્કારી ભાઈઓ છે. ધાર્મિક કાર્યક્રમોમાં વડીલોને માન આપવામાં અમારી જે રાજપૂતી પરંપરા છે તેને નિભાવી રહ્યા છે અને આગળ પણ વર્ષો સુધી નિભાવતા રહેશે તેવી અપેક્ષા છે.
મારું નામ ઇન્દ્રજીતસિંહ વિક્રમસિંહ જાડેજા.
શું કહેશો બાપુ, આ કાર્યક્રમ?
આ કાર્યક્રમ સારો થયો. હજી એક ઈચ્છા છે કે મહાદેવની મૂર્તિ અહીંયા ક્યાં મળશે તો મહાદેવનું મંદિર બનાવશો અહીંયા.